Deesa નગરપાલિકામાં door to door waste collection કરતી દરબાર વેસ્ટ કલેક્શન નામની એજન્સી વિવાદમાં સપડાઈ છે. એજન્સી દ્વારા નગરપાલિકાના કરારનો ભંગ કરીને પોતાના સાધનોને બદલે પાલિકાના સાધનોનો ઉપયોગ કરાયો હોવાનો અને તેને જર્જરિત કરી દીધા હોવાનો ઘટસ્ફોટ થયો છે. આ મામલે BK News Channel પર અહેવાલ પ્રસારિત થતા બાદ ડીસા નગરપાલિકાના ચીફ ઓફિસરે તપાસની ખાતરી આપી હતી, પરંતુ હવે જિલ્લા કલેક્ટરે સમગ્ર મામલાની ગંભીર નોંધ લીધી છે. જિલ્લા કલેક્ટરે આ ગેરરીતિની વિસ્તૃત તપાસ માટે લેખિત આદેશ જાહેર કર્યો છે અને 4 અધિકારીઓની એક તપાસ સમિતિ બનાવવાનો હુકમ કર્યો છે. આ સમિતિમાં અંબાજી વિકાસ સત્તામંડળના મુખ્ય કાર્યકારી અધિકારી, ડીસાના પ્રાંત અધિકારી, પાલનપુરના ચીફ ઓફિસર અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના સ્વચ્છ ભારત મિશનના ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટરનો સમાવેશ થાય છે. આ સમિતિ દ્વારા દરબાર વેસ્ટ કલેક્શન એજન્સીને આપવામાં આવેલી ટેન્ડર પ્રક્રિયા, ટેન્ડરની શરતો, વર્ક ઓર્ડરની શરતો, ચૂકવણી અને હાલમાં મીડિયામાં આવેલા સમાચારની હકીકત બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. કલેક્ટરે સમિતિને આગામી 10 દિવસમાં વિગતવાર અહેવાલ સુપરત કરવાનો આદેશ કર્યો છે. આ સમગ્ર મામલો દર્શાવે છે કે જાહેર સેવાઓમાં પારદર્શિતા અને જવાબદારી કેટલી અનિવાર્ય છે. જિલ્લા કલેક્ટર દ્વારા લેવાયેલા આ પગલાંથી કચરા કૌભાંડની સંપૂર્ણ હકીકત બહાર આવશે અને જવાબદારો સામે યોગ્ય કાર્યવાહી થશે તેવી નગરજનોમાં આશા છે.